આ મળસિયાવાળી ઘટના એ પિન ચોટેલી છે, પણ આ મળસિયાવાળી ઘટના ન બની હોત તો આટલું બધું ન બગડે તેવું લાગે છે.
બિલકુલ ભાઈ, કદાચ મરસિયાનો કાર્યક્રમ થયો, લોક ડાયરાનો કાર્યક્રમ થયો, દરેક લોકોની જે કંઈ ઈચ્છા હોય એ પ્રમાણે કાર્યક્રમો દરેક લોકો પોતપોતાની રીતે કરતા હોય છે.
આ લોકશાહી છે, આમંત્રણ આપવું હોય તો આપે.
અને હું તમને એવું કહું કિશનભાઈ કે આ તમારી ત્યાં પ્રસંગ હોય તો તમારે મને નથી બોલાવો, તમારા પરિવારે નક્કી કર્યું કે ભાઈ ગણેશભાઈને આમંત્રણ નથી દેવા અને નથી બોલાવવા, તો મારે ન આવવાનું હોય. કદાચ કિશનભાઈ એમ કહે કે ભાઈ અમારા પરિવારે નક્કી કર્યું છે, મારી ત્યાં પ્રસંગ છે, મારે ગણેશભાઈને બોલાવવા છે, તો તમે મને આમંત્રણ આપો, તો તમારું આમંત્રણ મારે માથા ઉપર ચડાવીને મારે આવવાનું હોય. એ તમારા વ્યક્તિગત નિર્ણયની વાત છે.
પણ વિવાદની શરૂઆત ત્યારથી નથી થઈ.
બિલકુલ એ બાબતનો કોઈ વિવાદ હોય જ ન શકે. હું કહું
અચ્છા, એના પછીનો એક સવાલ, અનિરુદ્ધસિંહના ફાર્મ પર અથવા તો રીબડાની આસપાસ એક ક્લબ પકડાઈ હતી. એક એવી વાત પણ છે કે આ ઘટનાઓ બની એ પછી વારંવાર થયું અને ક્લબ પકડાઈ એ રેડ જયરાજસિંહના કહેવાથી થઈ હતી.
આજ દીક્ષિતભાઈ, તમે તમારી વાડીની અંદર કદાચ જુગારધામ ચલાવતા હોય, ક્યાંય પણ તમારા પ્રોપર્ટીની અંદર દારૂનું વેચાણ તમે કરતા હોય અને પછી પોલીસ ત્યાં કામગીરી કરે, કાયદો કામ કરે અને પછી તમે એમ કહો કે આ તો મને કોકે ફસાવી દીધો કે આ મારી ઉપર કોઈ દ્વારા આવું કામ કરાવવાનું, તમે ખોટું કામ કર્યું ત્યારે તમારે કાયદાના સકંજામાં આવવું પડ્યું ને.
પણ તમે ખોટું કામ તો કરતા હતા.
આ દીક્ષિતભાઈની વાડીમાં જુગારધામ ન ચાલતું હોય તો દીક્ષિતભાઈને કોઈ પોલીસ તંત્ર દ્વારા ડિસ્ટર્બ કરવાની વાત જ ક્યાંથી આવે? આજ હું પોતે મારી વાત કરું તો હું કાયદાનો ભંગ કરું તો મારે કાયદાકીય સંઘર્ષમાં ફસાવવું પડે.